છોડવા તૈયાર નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો હજુ પણ મેઘરાજા ગુજરાતમાં રહેવાના છે. જો કે હવે ચોમાસાના વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, પરંતુ તેમ છતાં પણ રાજ્યમાં વરસાદ થતો રહેશે. તો આ વખતે વરસાદની પેટર્ન થોડી અલગ છે, જેને લઈને પણ થોડી ચિંતા ખેડૂતોને પણ રહેશે. ગુજરાત મધ્યપ્રદેશ સુધી જે સિસ્ટમ છે, તો અઢારથી બાવીસ સપ્ટેમ્બર સુધી હળવા ઝાપટાની આગાહી કરી છે અંબાલાલ પટેલે.
રાજસ્થાનમાં એન્ટી સાયક્લોન બનવા છતાં આ વરસાદ ચાલુ રહેશે અને લગભગ મધ્યપ્રદેશ સુધીમાં આ વરસાદ આવવાની શક્યતા રહેશે. જેથી હમણાં તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભાગમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડશે, પરંતુ તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં રાજ્યના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે.
તો આ વખતની વરસાદની પેટર્ન અલગ છે, જેના કારણે ગુજરાતમાં હજુ પણ વરસાદ થઈ શકે છે તેવું અંબાલાલનું કહેવું છે.
જે વરસાદની પેટર્ન જે છે એ ભિન્ન ભિન્ન ભાગોમાં લગભગ ઓક્ટોબરની શરૂઆત સુધી રહેવાની શક્યતા રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને દસમી ઓક્ટોબર આસપાસ પણ સાયક્લોનની અસરના કારણે રાજ્યના ભાગોમાં કેટલા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. શરદ શરદ પૂનમ પછી પણ ક્યાંક વરસાદની ઝાપટા પડી શકવાની શક્યતા રહેશે.
તો આ વખતે શિયાળામાં પણ અષાઢ મહિનો યાદ આવી શકે છે, કારણ કે ત્યારે પણ વરસાદી માહોલ રહેવાનો છે.
આ વખતે લા નીનોની અસર વર્તાઈ રહી છે. લગભગ લા નીનો શિયાળા તરફ થવા થવાની તજજ્ઞો દ્વારા આગાહી કરવામાં આવે છે. જો લા નીનો બને તો આ વખતે શિયાળામાં અષાઢી મોજ સર્જાઈ શકે તેમ છે અને ઠંડી વહેલી વળી શકે. લગભગ આ વખતે ઠંડી ત્રીજી ડિસેમ્બરથી પડવાની શક્યતા રહેશે અને બાવીસ ડિસેમ્બર પછી કડકડતી ગાત્રો ઝડપી ઠંડી પડવાની શક્યતા રહેશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે અને આ વખતે જાન્યુઆરીમાં ઠંડો હશે. તેમજ છે ફેબ્રુઆરી માસમાં પણ શરૂઆતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. માર્ચ સુધીમાં લા નીનોની અસર વર્તાશે.
તો રાજ્યમાંથી હજુ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા દરમિયાન એક વરસાદનો રાઉન્ડ આવશે અને સાથે પવન અને તાપમાનની અગત્યની માહિતી પણ આપવામાં આવી છે. તો વરસાદ હજુ પણ ગયો નથી. સપ્ટેમ્બર મહિનામાં હજુ વરસાદી રાઉન્ડ આવશે. ચોવીસ સપ્ટેમ્બરથી વરસાદી માહોલ બનવાનો છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદ પડશે. સાહીઠથી સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદ પડવાનો છે, એટલે કે એટલો વિસ્તાર આવરી લેશે અને બે થી પાંચ ઇંચ વરસાદ પડે તેવી શક્યતા છે. સમગ્ર રાજ્યમાં વરસાદ પડે તેવી સંભાવના છે.
બંગાળની ખાડીની અંદર હજુ પણ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે અને એ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે સપ્ટેમ્બર મહિનાની ચોવીસ તારીખ આસપાસથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને આ વરસાદનો રાઉન્ડ છે લગભગ ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. લગભગ સાઠથી લઈને સિત્તેર ટકા વિસ્તારની અંદર આ વરસાદની અસર થશે અને રાજ્યની અંદર બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
તો ઓક્ટોબરમાં વરસાદની વિદાય થશે. નવરાત્રીમાં ગાજવીજ સાથે વરસાદ થશે અને ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડશે. ઓક્ટોબરની વીસ તારીખ બાદ પણ વરસાદ થઈ શકે છે. વીસ તારીખ બાદ વરસાદ કદાચ જવાની તૈયારી કરશે તે પ્રકારની આગાહી પરેશભાઈએ કરી છે.
ઓક્ટોબર મહિનામાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે, એટલે ઓક્ટોબર મહિનામાં જે વરસાદો હશે અને એમાં પણ ખાસ કરીને નવરાત્રિના તહેવાર દરમિયાન જે વરસાદો હશે તે ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા વરસાદો હશે. તેમાં કોઈ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં કોઈ ભારે વરસાદની શક્યતાઓ નથી, પણ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ઓક્ટોબર મહિનામાં મહિનાના પહેલા અઠવાડિયાની અંદર જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે એ લગભગ રાજ્યભરના તમામ જિલ્લાઓમાં લગભગ બે ઓક્ટોબરથી લઈ અને અઢાર ઓક્ટોબર સુધી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલે અને ચોમાસું છે એ અઢાર ઓક્ટોબર સુધીમાં રાજ્યના તમામ ભાગોમાંથી વિદાય લઈ લે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
અને હવે વાત કરીશું બેફામ થયેલા નબીરાઓની. ahmedabadના બોપલમાં હિટ એન્ડ રન કેસમાં ખુલાસો થયો છે. બિલ્ડરના સગીર પુત્રએ અકસ્માત કર્યો હોવાનો ખુલાસો થયો છે. સગીર ચાલકે સિક્યુરિટી ગાર્ડને અડફેટે લેતા તેમનું મોત થયું. ચૌદ સપ્ટેમ્બરે મર્સિડીઝ
રાજકોટમાં ન્યૂઝ એટીનના અહેવાલની અસર, પીસીબીની એક ભૂલ, શિક્ષણ જગત થયું બદનામ. ન્યૂઝ એટીને સૌ પ્રથમ કર્યો પ્રસારિત કર્યો હતો અહેવાલ. પોલીસની ભૂલ હોવાનો ન્યૂઝ એટીનનો હતો અહેવાલ. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ પોલીસે પણ કર્યો સ્વીકાર. રાજકોટમાં જે સ્થળે દેશી દારૂની ભઠ્ઠી પકડાઈ હતી તે સાચી જગ્યા પર પહોંચી ન્યૂઝ એટીનની ટીમ. રૈયા રોડ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી પકડાઈ હતી, જ્યારે એફઆઈઆરમાં યુનિવર્સિટી કેમ્પસમાં દારૂની ભઠ્ઠી પકડાઈ હોવાનો ઉલ્લેખ હતો. રાજકોટમાં દેશી દારૂની ભઠ્ઠીની ફરિયાદને લઈ હોબાળો. એફઆઈઆરમાં દારૂની ભઠ્ઠી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાંથી મળી આવી હોવાનો ઉલ્લેખ, પરંતુ એફઆઈઆરની કોલમ નંબર બારમાં રૈયાધાર વિસ્તારમાં મળી આવ્યું હોવાનું જણાવ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મુખ્ય ગેટથી સો મીટરના અંતરે દેશી દારૂ પીવાતો હોવાનું સામે આવ્યું. વીસથી વધુ દેશી દારૂની ખાલી કોથળી મળી આવી. સ્થાનિક દુકાનદારે પણ ખુલ્લેઆમ દારૂના વેચાણનો કર્યો આક્ષેપ. રાજ્યમાં છ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં થઈ શકે છે વરસાદ.
સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થયો. ચોવીસ કલાકમાં પચીસ સેમીનો થયો વધારો. ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ પચીસ મીટરે પહોંચી. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમના પાંચ દરવાજા એક પોઈન્ટ પાસઠ મીટર સુધી ખોલાયા. હિમાચલ પ્રદેશમાં આહલાદક વાતાવરણ વચ્ચે પ્રવાસીઓનો ધસારો. બે મહિનાના વિરામ બાદ ફરી શરૂ કરાઈ રિવર રાફ્ટિંગ, જીપલાઇન, પેરાગ્લાઇડિંગ સહિતની એક્ટિવિટીઓ. વાતાવરણ ખુલ્લું થતાં કુલ્લુમાં પ્રવાસીઓનો મજા માણતા દેખાયા. ભારે વરસાદથી ઉત્તર પ્રદેશના મોરાદાબાદમાં જળબંબાકાર. રામગંગા નદીની જળસપાટીમાં થયો વધારો. નદી કિનારાના અનેક ગામોમાં પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત. ગુજરાતના દરિયાકાંઠે ફરી ચરસનો જથ્થો ઝડપાયો. એસઓજીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બેટ દ્વારકાના દરિયા કિનારે બિનવારસી ચરસના બે પેકેટ મળ્યા. ત્રાણું લાખ ત્રીસ હજાર રૂપિયાનું એક કિલો આઠસો છાસઠ ગ્રામના ચરસના બે પેકેટ મળી આવ્યા. છોટાઉદેપુરમાં નસવાડીના નિશાના ગામમાં ગ્રામજનો જાતે રસ્તો બનાવવા મજબૂર. સિંગલબાગ ફળિયાના ગ્રામજનોએ ત્રિકમ પાવડાને તગારા લઈને શ્રમદાન કર્યું. ગામમાં લોકોએ પાણી, રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાની કરી માંગ. સાબર ડેરીના સત્તાધીશોએ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ. સાબર ડેરીના ડિરેક્ટર અને બાયડના પૂર્વ એમએલએ જશુ પટેલે કર્યા આક્ષેપ. પ્રોજેક્ટના નામે લૂંટ અને બજાર કરતા સો ગણા ભાવ ચૂકવાતા હોવાનો કર્યો દાવો. સાબર ડેરીના ગેટ પર ધરણા પર બેસીને નોંધાવ્યો વિરોધ. ahmedabad ના વાયએમસીએ ક્લબમાં નકલી સીબીઆઈ અધિકારીનો ઘૂસવાનો મામલો. મુખ્ય આરોપી કપિલ ત્રિવેદી પોલીસ સમક્ષ હાજર થયો. અગાઉ ત્રણ આરોપીઓની કરાઈ હતી ધરપકડ. અરવલ્લીમાં મોડાસામાં બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ. પરપ્રાંતીય શ્રમિક પરિવારની બાળકી પાન મસાલાની કેબિનમાં અજાણ્યા નરાધમે કર્યો દુષ્કર્મનો પ્રયાસ. બાળકીને સારવાર અર્થે ખસેડી આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા.